નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો 16 તારીખ, 12મો મહિનો 2024ને વાર મિત્રો સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવક મિત્રો 15,000 પ્લસની આવક થઈ છે મિત્રો ભારીમાં અંદાજિત. અને 1, 2, 3, 4, 5, 5 બ્લોક ભરેલા છે મિત્રો. ટ્રાન્સપોર્ટ નગર ભરેલું છે, ત્યારબાદ સોમયજ્ઞમાં પણ માલ ઉતરેલો છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. હરાજીમાં જે જાણી લે કેવાની છે આજના બજાર ભાવ.
કાતર લઈને આવ્યા હોય છે, કાતર લઈને
એક વકલ વેચાણો છે. આ પહેલો વકલ 1901 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં છે મિત્રો, પણ હવાવાળું ફૂલ છે. તમે જોઈ શકો છો, આમ લાડવો વરી જાય તેવી હવા છે.
આ દેખાય ને ઈ નડે.
હા, લાડવો વરી જાય તેવી હવા.
મને લ્યો ને યાર ક્યાંક.
આવી ગયો તમારો પહેલા જ.
સી માર્કો
901 રૂપિયાનો ભાવ થયો છે. 901 રૂપિયાનો ભાવ થયો છે. આ ફોરવર્ડ માલ છે મિત્રો, 901 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો 901 રૂપિયાનો. 1901 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહ્યું છે. 1901 રૂપિયાનો ભાવ થયો છે અને એકદમ સૂકો માલ છે. આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહ્યું છે મિત્રો.
2301, 2301.
2301 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો, 2301 રૂપિયામાં ભાવ થયો છે. એકદમ કલરવાળું સુપર માલ છે મિત્રો. એકદમ અમુક ટકા કોકમાં હવા જોવા મળી રહી છે. કલર ફૂલ કલરમાં છે.
2500 કરવા ભાઈ, 2500, 2550, 50. આ જોવાનું
2501 રૂપિયાનો ભાવ થયો છે. 2501 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો સુપર સાનિયા મરચું છે, 2501 રૂપિયામાં વેચાણું છે. એકદમ સૂકો માલ છે મિત્રો, 2501 રૂપિયાનો ભાવ થયો છે.
હા, લખાય ભાઈ. આ બીજી પટેલ જમા નાખું.
901 રૂપિયાનો ભાવ છે. ફોરવર્ડ માલ છે મિત્રો, 901 રૂપિયામાં વેચાણું છે. ફોરવર્ડ માલ છે, આમાં ઘણો ફોરવર્ડ દેખાઈ રહ્યો છે મિત્રો, અને અમુક ટકા કોક કલરવાળો ભેગું મિક્સમાં મરચું દેખાઈ રહ્યું છે, પણ જાજુ ફોરવર્ડ જ છે મિત્રો. 901 રૂપિયામાં ભાવ થયું છે, કલરવાળું ફોરવર્ડ કહી શકાય. અને